શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
હરે રામ હરે રામ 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 હરે હરે.
મિત્રો, જો મારી મમ્મી અત્યારે રાધા રાણી હારે ફોટો પડાવે છે. હું છે જગન્નાથ ભગવાન, આ બાજુ જોવો તો
થોડાક નજીક.
કાનુડો હેલિકોપ્ટર જોવા મિત્રો,
સુદામા છે મિત્રો, આ સુદામા છે જોવા.
તો જય મસુંદરનાથ, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ હશો, કારણ કે આવી ગયો છું સવાર સવારમાં તમારા માટે એક નવો બ્લોગ વિડીયો લઈને. મિત્રો અત્યારે જો ઘડિયાળમાં કેટલા વાગ્યા? પોણા નવ થવા આવ્યા છે. ઓ સવાર સવારમાં બધા મિત્રોને જય બાપા સીતારામ. ઓમ નમો હર હર પાર્વતી પતિ હર હર મહાદેવ. તો મિત્રો જો કપડાની ઇસ્ત્રી થઈ ગઈ છે, એમાં એક આ ટી શર્ટ છે, આ શર્ટ છે અને આ રેડ કલરનું ટી શર્ટ છે. આમાંથી કયા પહેરવાની નક્કી નથી, પણ પહેલાં આ ટ્રાય કરી જોઉં, જો આ સારું લાગશે તો આપણે આજે આ કપડાં પહેરવાનું થાય છે. તો મિત્રો ફાઇનલી જો આપણે આવી રીતના કંઈક કપડાં પહેર્યા છે ને આ રીતનું આપણે આ પેન્ટ છે ને આ પેન્ટ મિત્રો આનું છે નહીં, આ બીજા કપડાનું છે. આ તો મેં આ રીતનું કંઈક આઉટફિટ બનાવ્યું છે, તો કેવું લાગે કોમેન્ટ કરીને બતાવી દેજો. જો આવી રીતના કંઈક કપડાં આપણે આજે પહેર્યા છે. મિત્રો એક મિનિટ હો, ઘડીક ખેમજો, હમણાં આવું, એક જ સેકન્ડમાં હમણાં આવું, થોડી ના આવું, હમણાં આવું. તો મિત્રો આવી ગયો પાછો, ફટાફટ આવી ગયો છું. જો મિત્રો માળા લેતા આવ્યો છું, માળા. હા મિત્રો માળા તો પહેરવી પડે ને, તો જ લોકોની નજર પડે. જો કે આમ તો નજરમાં જ છું,
हाँ, ये बड़ी अच्छी बात कही आप।
પણ માળા પહેરીએ થોડીક વધારે નજર પડે. હજી કંઈક ઘટે છે, શું ઘટે છે? ઉભે રહો, હમણાં આવું પાછો. મિત્રો જો સ્માર્ટ વોચ આવી ગઈ છે, સ્માર્ટ વોચ. હવે કેમ લાગે મિત્રો કોમેન્ટ કરી દેજો. ઉભે રહો, હજી કંઈક ઘટે છે. ઉભે રહો, ઉભે રહો, ઉભે રહો, હજી કંઈક ઘટે છે, ઘટે છે. ઉભે રહો, ઉભે રહો, હજી કંઈક ઘટે છે. રેડી ને મિત્રો? હવે કેજો કેવું લાગે, કેમ લાગે મિત્રો કોમેન્ટ કરી દેજો ફટાફટ. હવે એક શૂઝ ઘટે છે, પણ એ તો મારે માળિયામાંથી આંબા જોઈશે ને આંબામાં મિત્રો વાર લાગે ને એ ધૂળ ધમાહા હશે ને સાફ કરીને એ તો બધું. પણ આવી રીતનું કંઈક આજનું આપણું આઉટફિટ છે, તમને કેવું લાગે, સારું લાગે ને તો મિત્રો કોમેન્ટ કરી દેજો, કોમેન્ટ. ચાલો મળીએ પછી થોડી વાર પછી. એ પડી ગયો ફોન.
देखा आपने लापरवाही का नतीजा है।
અત્યારે મિત્રો આપણે ફૂલપાડા વિસ્તારમાં ફૂલ બજારમાં આવી ગયા છે ને તમે આ ફૂલ જુઓ, કાંઈ ઘટે નહીં એવા કલર કલરના રંગબેરંગી ફૂલ છે. અને આજની ટ્રાફિક છે જન્માષ્ટમીના દિવસે, તમે જોઈ શકો છો મિત્રો. વાહ ભાઈ વાહ, આ ભગવાનના ઝૂલા અને ઓ ભાઈ વાહ ભાઈ વાહ, જુઓ તમે. ઓહો એ હા હો.
જોરદાર આજે ભાઈ ટ્રાફિક છે ભાઈ. ભગવાન માટે ફૂલ ને ઝૂલા ને લેવા માટે આવી ગયા છે ભક્તો. ઓહો ભાઈ, જોરદાર હો, બાકી કાંઈ ઘટે નહીં આજની તારીખમાં. વાહ ભાઈ વાહ. આ જો મિત્રો, ફૂલના આખા આખા કેરેટ ભરેલા છે, તમે જોઈ શકો છો મિત્રો. ઓહો હે. તો મિત્રો તમે પણ અહીંયા આવજો અને ફૂલની ખરીદી કરજો, જેથી કરીને ભગવાન ખુશ થઈ જાય. વાહ ભાઈ વાહ. આ તમે જો ગુલાબ, બાકી કાંઈ ઘટે નહીં હો, એકદમ તાજા અને ફ્રેશ ગુલાબ છે મિત્રો. અહીંયા તમને અલગ અલગ પ્રકારના રંગબેરંગી ફૂલ મળી જાય મિત્રો. આ મિત્રો જો આસોપાલવના પાન છે હો ભાઈ, આનું આપણે તોરણ બાંધી અને દરવાજા પર લટકાવે છે. હા, શું છે માસી?
હાલો પચાસ રૂપિયા બે.
પચાસની બે એમ ને? આના સો રૂપિયા મિત્રો, જો આ આના સો રૂપિયા છે. જો કેટલા મસ્ત મજાના ફૂલ છે બધા. આ જો મિત્રો ગુલાબનો ઢગલો ભાઈ, ગુલાબની પાંદડીનો ઢગલો આખો. બહુ ભાઈ આજે ફૂલ દુનિયાના આવ્યા છે અને ભક્તો પણ આવ્યા છે હો ભાઈ, ફૂલે ફૂલ. મિત્રો આ ઝૂલાનો ભાવ છે ને મિત્રો પંદરસો રૂપિયા છે હો, પંદરસો. આ જો મિત્રો કેટલા મસ્ત મજાના ફૂલ છે, તમે જોઈ શકો છો મિત્રો અહીંયા. આ સુરતની ફૂલ માર્કેટ. આના કેટલા સગા ભાઈ? આના કેટલા?
પંદરસો. કોઈ બી લ્યો આમાં,
આના પણ પંદરસો એમ ને?
કોઈ બી લ્યો પંદરસો.
વાહ ભાઈ વાહ. તો મિત્રો જો આ સુરતની ફૂલ બજાર છે આજની તારીખમાં જન્માષ્ટમીના દિવસે. તમે જો કેટલી ટ્રાફિક છે, કેટલા લોકોની ભીડ છે. આ જો ભગવાન માટે સરસ મજાના શણગારવા માટે ફૂલ લઈને ફૂલ લેવા માટે આવ્યા છે અહીંયા. ઓહો ભાઈ વાહ ભાઈ વાહ. આજે જન્માષ્ટમીના દિવસે ભગવાન ખૂબ જ રાજી થઈ જાય ભાઈ. તમે આ ભીડ જો ખાલી ફૂલ માટેની.
કોક આવ્યું લાગે અત્યારે. કોણ આવ્યું છે? એટલે આ શું લેવા એ?
હા, ભગવાનને કેળ ને આ બધું જો ફૂલડા ને તોરણ ને આસોપાલવનું.
હા,
આજે ભાઈ જન્માષ્ટમી છે તો બધાને હેપી જન્માષ્ટમી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
ઓ હે. તો મિત્રો બધો તૈયારીનો સામાન આવી ગયો છે, આ બધું શણગારવાનું છે આજે.
રંગબેરંગી ફૂલડા ભગવાનને.
વાહ ભાઈ વાહ, ભગવાન માટેના ફૂલ હો ભાઈ.
તો મિત્રો હું ધાબા ઉપર આવ્યો ને આજનું વાતાવરણ કેવું છે ને એ હું પહેલાં તમને બતાવી દઉં. જો આવું કંઈક વાતાવરણ છે ધાબાનું, આવું કંઈક સુરતનું વાતાવરણ છે. આમ જો હમણાં વરસાદ થવાનો છે એવું લાગે છે. જો આ બીજું પણ કોઈક આવેલું છે, હું તમને બતાવું. આમ જો મિત્રો, જો વાહ ભાઈ વાહ, એ સાક્ષાત કૃષ્ણ ભગવાન આવ્યા. એ વાહ ભાઈ વાહ, એ ના સાથે રાધા રાણી. એ
અરે પણ એ રાધે કૃષ્ણ હો ભાઈ. કાન્હા બાંસુરી બજા.
अभी आएगा हेलीकॉप्टर।
ઓ હેલી હેલિકોપ્ટર વાલે કો સુના દે, બાંસુરી બજા દે.
હા હેલિકોપ્ટર જો બોલો. હા જરૂર હેલિકોપ્ટર, એ જરૂર
मुझे भी हेलीकॉप्टर में बैठना है।
જરૂર,
હેલિકોપ્ટર में बैठना है.
તેરે કો એક દિન બિઠાઉંગા.
दादाजी मुझे हेलीकॉप्टर में बैठना है।
કાનુડો હેલિકોપ્ટર જોવે મિત્રો.
मैं सुबह कहीं नहीं गई थी, नहा रही थी।
પેલા કાનો ભાગ્યો. એ કાના ઉભો રે કાના, પેલા કાના, એ કાના માખણ ખાવા જાવ તારે, માખણ ખાવા હે, મક્ખણ ખાને કાય. તો મિત્રો આજે કેટલા લોકો જન્માષ્ટમીના દિવસે આની જેમ રાધા અને આની જેમ કાનુડા બન્યા છે, કોમેન્ટ કરી દેજો મિત્રો, અને એમને પણ આ વિડીયો શેર કરી દેજો જે જે કાનુડા બન્યા છે એને. જય શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી.
તો મિત્રો આ જે છે ને એ છે રાધા રાણી ને આ છે જે કૃષ્ણ બન્યા છે, જે અમારા બાબુભાઈ છે. આમ જો કેવી રીતના ભાઈ વાંસળી વગાડીને સંભળાવો તો બધાને. વાંસળી બજાને કહે, બજાવો વાંસળી. જો કેવી સરસ મજાની મિત્રો વાંસળી વગાડે છે.
मंदिर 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 बनाई दो, मंदिर
હા બનાવતો, હા બનાવ મંદિર.
मंदिर।
વાહ ભાઈ વાહ, આમ જો વાહ. એ
ओ देखो हेलीकॉप्टर।
કૃષ્ણ ભગવાન તો ભાગ્યા. એ ઉભા રહ્યો, એ કાનુડા ઉભા રહ્યો. એલા ભાગ્યા, એ આ તો એલા ભાગ્યા, એ એલા આ તો ગોળી છે. કૃષ્ણ ભગવાન તો ગોળી છે. તો મિત્રો અત્યારે ફૂલ હાર બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. જો આ બધું ફૂલ છે, એમાંથી ફૂલ હાર કમ્પ્લીટ બનાવી નાખ્યો છે ને હવે આપણે અહીંયા મંદિરમાં ચડાવી
પહેરાવી દેવાનો છે ભગવાનને, ચડાવી દેવાનો. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, હેપી જન્માષ્ટમી, જય ભગવાન.
તો મિત્રો આપણે બહાર જરાક બાંધી દઈએ, કેલના પાન છે જે અહીંયા આપણા દરવાજા પાસે છે ને, કમ્પ્લીટ બાંધી દઈએ. તો ફાઇનલી મિત્રો આપણે છે ને એ દરવાજો કમ્પ્લીટ શણગારી નાખ્યો છે. હું તમને બતાવી દઉં, જો આવી રીતે કંઈક શણગારવામાં આવ્યો છે. કોમેન્ટ કરી દેજો સારું લાગે તો મિત્રો. તો મિત્રો આપણે આવ્યા છીએ અત્યારે ઇસ્કોન મંદિર દર્શન કરવા માટે. હાલો હું તમને અંદરની જરાક વ્યૂ બતાવી દઉં છું. અમારી સાથે આ ધ્રુવભાઈ પણ છે. બોલ,
કેમ છો મિત્રો? બધા મજા મજામાં છે? આપણે જવાનું છે અંદર હવે.
જવાનું છે?
હા.
હાલો તૈયાર કરાવો. જન્માષ્ટમીનો મિત્રો બહુ સરસ મજાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અહીં જોવો તમે અત્યારે.
રસ્તામાં
તો મિત્રો આ બાજુ કૃષ્ણ ભગવાન છે, આ બેન બનેલા છે.
અહીંયા ચડી ગયા, પણ આ વિશેષતા છે ભગવાનની દિવ્ય લીલાઓ.
વાહ ભાઈ વાહ.
એટલે આગળ હાલતા હતા એટલે તો કૃષ્ણ કહે કે સુંદર ગુફા છે રમવાનું.
મિત્રો જો આ બાજુ જગન્નાથ ભગવાન પણ છે. વાહ ભાઈ વાહ. હું છે જગન્નાથ ભગવાન આ બાજુ જોવો તો.
થોડાક નજીક ગયા કે નહીં નહીં, આ તો કોઈ પ્રાણી છે, જો એની આંખ પણ ચમકે છે, જે હોય તે હાલો આપણે.
વાહ ભાઈ વાહ.
હરે રામ હરે રામ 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 હરે હરે.
તો મિત્રો જો મારી મમ્મી અત્યારે રાધા રાણી એને ફોટો પડાવે છે.
મૃત્યુ પછીની એલઆઈસી કૃષ્ણ ભાવના ઇસ્કોન, એમાં તમે ઇન્સ્યોરન્સ ભરો હરિનામ ને હરિકથાનું.
વાહ ભાઈ વાહ.
આ ઇન્સ્યોરન્સ તમારે અનંત અનંત. જ્યારે પહેલા
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
અસીમ કૃપા છે, એક છે પણ એકે હજાર એવું આપ કીધું આપણે. કલયુગમાં મળે ગોતવા જજો તમે, ખાલી એના ગુણની તુલના કરવાની. અને અંતમાં છેલ્લું જોઈ લઈ બ્રહ્મ વિમોહન લીલા.
તો મિત્રો આ હતું ઇસ્કોન મંદિર જે કૃષ્ણ ભગવાનનું છે, સરસ મજાનું. મેં તમને જન્માષ્ટમીના જન્માષ્ટમીના દિવસે મેં તમને દર્શન કર્યા છે. તો સારું લાગ્યું હોય તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી નાખજો. પેલા વાહ ભાઈ વાહ.
યહાં પે દેખ જરો એલા અરે સુદામા, યહાં પે દેખ દેખો. હા, સુદામા છે મિત્રો, આ સુદામા છે, જોવો આમ. એલા વાહ ભાઈ વાહ, એ ઉપર જોવે છે સુદામા. તો મિત્રો અત્યારે રાતનું જમવાનું છે એકટાણું, હું તમને બતાવી દઉં. જો આવું કંઈક છે કઢી અને આ છે બધી ખાવાની વસ્તુ, પ્રસાદ છે અને પછી આ પણ કંઈક છે. તો હવે મિત્રો એકટાણું કરી લઈએ પેલા આપણે. કેટલું
એક મિનિટ મેં
ફાઇનલી મિત્રો એક જ મિનિટની વાર છે હમણાં, જોવો તમે.
ખાલી એક જ મિનિટ મેં ભાઈ, એટલે તરત જ ભગવાનનો જન્મ થઈ જાય બાર વાગે હો ભાઈ. હાલો રેડી.
તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે અખિલ બ્રહ્માંડનો નાથ એટલે કે ભગવાનનો જન્મદિવસ થઈ ગયો છે, શ્રી કૃષ્ણ ભગવાનનો. તો હવે આપણે આરતીની શરૂઆત કરી દેવાની છે ને આ જો મંદિર છે શ્રી કૃષ્ણ ભગવાનનું. તો બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો મિત્રો આજે તો ભાઈ હાથી ઘોડા પાલ કી જય, કનૈયા લાલ કી. મિત્રો આજે તો એક જ આપણને અવાજ સંભળાય છે, કારણ કે મિત્રો અખિલ બ્રહ્માંડનો નાથનો જન્મ થયો છે. તમે વિચાર કરો ને આમ સુરતમાં જોવો મિત્રો એક જ અવાજ સંભળાય, તમે જ્યાં જોવો ત્યાં. વાહ ભાઈ વાહ, જોઈ લો ભાઈ ભાઈ, જોઈ લો આમ. ઓ હોય.
તો ફાઇનલી મિત્રો બધાને હેપી જન્માષ્ટમી. હવે આપણા અખિલ બ્રહ્માંડનો નાથ એટલે કે શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મ થઈ ગયો છે અને આપણા વ્લોગને આપણે અહીંયા વિરામ કરીએ. તો કાંઈ નહીં મિત્રો, તમને મારો આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો મળીશું એક નવા વ્લોગમાં. તો ચાલો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાથી ઘોડા પાલકી જય, કનૈયા લાલ કી.